તમારી બાયુ રે, આવા પૂરા રે મળે તો રાહુલ રે રે, એ આવા પૂરા રે મળે તો રાહુલ રે રે. અલય જધણિયાનામાં પાટે પધારો અમે ગુણપતિ રે મારી દેવ રે. ઓહો લખધણી તમે પાટે પધારો બાબા, એ લખધણી તમે વારા રે. ઓ જી નામ ભજનમાં વાદી છે મારે એના થલ મન નાય જવાળા રે. ઓહો જી જી નામ ભજનનું વેન વસાવો, મારા ગુણના નહીં ગુણ ગાવો રે. ઓહો જી બંધણ વાળો હો બાબો કલેજાની કો, એ આસમાની ઝંડા માથે બોલે ઝીણા મોર, ઓહો બોલે ઝીણા મોર. આછા પાર વનારે તોરણિયા બંધાઈ, આશા પાર વનારે તોરણિયા બંધાઈ, એ દલી નરીને મારી મધુ ગીત ગાઓ,
મધુ ગીત ગાઓ, મધુ ગીત ગાઓ અને મજામાં રહો. ગુડ મોર્નિંગ, નમસ્તે.
નમસ્તે નમસ્તે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય મહાદેવ, જય જિનેન્દ્ર.